Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઘર ઘરાવ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં નવા ટાયર સાથે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ, મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તમે ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અગિયારનું બારમો મહિનો મોડલ છે મિત્રો, બે હજાર અને અગિયારનું એન્ડનું મોડલ છે મિત્રો. ટ્રેક્ટર ઘર ઘર આવશે અને ખૂબ જ સારું ટ્રેક્ટર છે મિત્રો. ટ્રેક્ટરમાં આગળ પાછળ બધા ટાયર તમને નવે નવા જોવા મળશે, સાવ નવા ટાયર છે મિત્રો. ટ્રેક્ટર કંપની કન્ડિશન સાથે જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે મિત્રો. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે અને મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે મિત્રો. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, બધા કાગળ કમ્પ્લીટ જોવા મળશે, પાર્સિંગ કમ્પ્લીટ જોવા મળશે, ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે મિત્રો. અને ટ્રેક્ટરમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા વર્ક કરે છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં પંખા, બોનટ, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજયભાઈ છે અને મિત્રો, સંજયભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર જોયા બાદ કરી આપશે મિત્રો. તો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ સંજયભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. અને મિત્રો, ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા. તો મિત્રો, ગામ જૂના વાઘણીયા, નામ સંજયભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય, વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.